આ શિવાજી કેવા દુકાનની ઓર રાશી ઊંઝા છે, એમને થોડાક હેરાન કરો એકદમ ના હેઠા. હા, કેવા ઊંઝા છે ઓકે. ઓહો.
શું આવ્યું? લા ઊંઘવા દે લ્યા,
હું કાંઈ કરતો,
ઊંઘવા દે કોક ને.
હું તો કાંઈ નહીં કરતો. મને તો આટલે આમ આમ કર્યું કોઈ.
હા, શું આવ્યું લ્યા?
હા,
લા, આ લાઈટ ચાલુ છે ને, જીવડો આવતો હશે.
અલા,
પૂજા પૂજા,
હા, અરે અલા, અરે કોઈ બડા આમ કર્યું મને પીએ ખબર નહીં પડતી.
કોણ હે લા? અલા મારા બધું.
ઉભા ઉભા, કોઈ દેખું, ઉભા, કોઈ જાનવર બાવનર તો ના, મને કોઈ જાનવર બાવનર તો નહીં આવ્યું.
હા,
કોઈ આ તો નહીં આટલે
કોઈને તો હુઈ જતા ને, કોઈને હેરતા ને.
લાગે આડા પેલા લાગે હે ને, આ મકડા મકડા આટલે ભય પડતા હશે આપણે હેરે એટલે કરતા.
વાહ, હા, એટલે હેરાન કરતા હશે. હુઈ જા આપણે.
હા.
ના, ભાગડી કોણ લઈ ગયું લે? અલા ટીંગુ, લા ભાગડી કોણ લઈ ગયું?
હા, અલા અલા, ઓય, બરો બરો.
ના, આ મૂકી દીધી લ્યા.
આ ભાઈ, આ શિવાબા, આટલો કોઈ ભૂત તો નહીં આવી ગયું ને?
હા હા, અલા બીજું તારી હેડ ઘેર.
અલા, જલ્દી હેડો, દોડો.
ના, ખાટલો પકડે હોય લ્યા.
બરો બરો,
અલા, ખાટલો ખેંચી લે.
બરો, પેલા જો લે પકડા.
લો હડો, લે હડો, લઈ જઈએ.
બરો, જલ્દી ફટાફટ લઈ જાઉં.
ના, પકડો લ્યા.
બરો બરો બરો, કોઈ કોઈ એટલે આ તો નહીં દેખો એક બાર. હવે હું આ પાછળથી એક બાર કોઈ તો બા હેડો, હું પાછળ ઊભો રહું.
હા હા, આ તો પાછો પકડો ટીંગુ.
હા, હવે મક્તુજી પાસે જો, મક્તુજી ઊંઝા છે તો પેલા મંદિરના ઓટલે દરરોજ ઊંઘે છે ને ત્યાં ઊંઝા છે. ઓ હા, મક્તુજી જબર ઊંઝા છે. ઓહો, ઘેર ઊંઘમાં કેવા ઊંઝા છે. ઓહો હો હો, ડોશી મને લાગે આજ તો રાતે ખાવાનું આલ્યું નહીં, કાઢી મેલા લાગે છે. કેવા ઊંઝા છે. ઓહો, જાણે કે ઘેર ઊંઝા હોય એમ ઊંઝા છે.
એ કોણ છે લે? એ કોણ લે? કોણ થાપો મારે? એ કોણ થાપો મારે લે? કોણ છે? આ કોઈ દેખાતો નહીં. થાપો કોણ મારે હે? ખબર પડતી નહીં. આ તારી બૈડો ભાગી નાખ્યો. આ કોણ ગરદા મારે હે? દેખાતું નહીં ને કોણ છે? હે, હા, ભૂત ભૂત આવ્યો નહીં હોય.
અલ્યા ના થાપ કેવી મારે છે? આ કોણ છે? કોઈ દેખાતું નહીં. કયો મારે છે લ્યા? ઓ અલ્યા તારી ગદો જેવો વાજ્યો. આ કોણ હેલા દેખાતું નહીં, કોણ છે? આ જેવો હોમે આજે તને ખબર પડે. લ્યા તારી, અલ્યા બૈડો તોડી નાખ્યો. કોણ છે લ્યા? લ્યા કોણ છે? દેખાતું નહીં, કોણ મારે છે લ્યા? હવે હાથમાં આવતું નહીં લ્યા. હે, હા પેલો દાડા વાળું ભૂત લાગે. આ તારી બૈડો તોડી નાખ્યો. દોડા દેજે મને, ઘેર જવા દે.
હા, આ તો ડોશી ચોખા ઘીનો શીરો બનાવ્યો તો હારું બધા ખાઈ ગયો. જતા બાર ઓટો મારવા.
હા, સોમાજી ઘેર જાય પણ સોમાજી ઘેર લાગતા નતા. હા હા, હોમે જ આવેલા સોમાજી. હા, સોમાજીને હવે જબર હેરાન કરવા છે એકદમ ના.
શું લે? હા, હવે થાપ છે ને બોલે. લે તારી ગદા શું તો એ શું આવ્યું લે? હા, કોઈ દેખાતું નહીં હોય. એ ગરદા શું ચોળા મારા જબર ચોળા એવું વાગે ને. બપોરે મને શિવાજી ને મગતુજી ને જણાજી બધા માર્યા હતા ને, એ લાગે તાર પાછું આવ્યું. હવેથી નાહવા દે કે ભૂખા નીકળી જાય. લે તારી પાછો ગરદો ચડી જાય. લે જો અરે અડધી રાત મગતુજી.
હા, બીડી લેવા જતો તો.
એવું તો આટલા બધા ચમ આપો?
તમે કેમ આટલા બધા હભો તારે?
લે મારે તો બધા ખાય છે કે રોડ પર એક્સરસાઇઝ કરતો હતો,
એક્સરસાઇઝ એટલે શું કહેવાય
એ તમને ના ખબર પડે.
એમ?
હા,
તો હું તો પેલા શિવાજીને તો જવું બીડી લેવા.
આ તો અડધી રાતે ગલ્લો ના ખુલ્લો હોય.
એ તો ગલ્લે જ બે ઊંઘ્યા હોય એટલે આ ઉઠાડે ને એટલે ગલ્લામાં બીડી કાઢી નાલ દે.
હા હા, હું સાચું કહું તમારે, હું આટલો જેમ આપું, આપણે ત્યાં બધા બપોરે બધા મારે નતા,
હા હા, હોવે.
એટલે એ હતા મને ભટકાઈ દીધું. તો એવો બરાબરનો મારે ને તો હું તો દોડતો ને દોડતો ઘેર જતો હતો.
એ તો મને ભટકાણું હતું, તેમાં હું આવી દોડતો હતો કાંઈ કા.
એવું એમ? આ તો આબરૂ સાચવા તમને કહેતો નતો.
તો આ તો ખાલી હા મારે એવું હતું, તાર આબરૂ હાચા હું તમને નતો કહેતો.
એવું એટલે આપણે બે હે ને શિવાજી ગલ્લે હુતા હોય ને તો આપણે ગલ્લે જઈએ, એમને વાત કરીએ શિવાજી, બરાબર?
હોવે. હા એ હેડો.
લેડો લેડો મગતીજી, શિવાજી ગલ્લે.
હા હેડો.
લે મગતીજી ગલ્લે તો બંધ હે.
શું કરશું તારે હવે?
તો બે આવો, ફોન કરીને બોલાવીએ.
યા ફોન કરો.
હલો, લે કેટલા હતા શિવાજી?
હલો, લા ઘેર હતો.
એવું આવજો ગલ્લે, થોડું કોમ હતું.
એ હા આવો.
હા જલ્દી આવો.
એ હા, આ અમને શું કામ પડ્યું તારે અડધી રાતે? ઊંઘવા જતા નહીં ને ટીંગુ.
ખબર નહીં. હા
અરે આપણે બહુ હેરાન કરવા મળ્યા.
હા, એ તો આટલે બી ગયા ભૂતે હે તો.
હા,
આવો શિવાજી, બેહો
એટલે બોલો,
બેહો.
હા હા, બેહો
શું હતું કહો?
હા, તો એવું
બેહો તો ખરા.
ઓ બે જા, ઓ બે જા આપણે
બે છોકરા કણ
આ ટીંગુની બે જા આપણે.
હું કહેતો હતો,
હા
મારો હું હે ને ઘેરથી ખાઈને નીકળ્યો ને તો મોટો મારા જતો હતો, તો આવ્યું છે કોણ ધચ્યું, તો મને તો ફેટો માર્યા ને મારા કપડાં ખેંચે ને તાપલે માર્યા ને મારું કોઈ દેખાતું જ નતું.
હા હા, એવું હતું એમ?
પછી મને મગતુજી દોડતા દોડતા હોમાં હતા ક્યાં, તો મગતુજી કે હું તો કે બીડીઓ લેવા જતો હતો.
હા હા,
એમને આબરૂ વાંચવા માટે સાચું કહેતા નતા એ.
હોવે હોવે.
પછી સાચું કીધું મને કે આ રીતની વાત કે મને કે સારું કોક શું ધક્યું કે મને તો મારતો તો આમ ને તમે હું આમ કરતા મને કોઈ દેખાય જ નહીં.
શું કીધું સાચું એમ?
હોવે
હા
અરે શિવાજી, અરે હું એ મંદિરે ઊંઘ્યો હતો ને તે મને કોક મારી મારીને જતું રહેતું હતું.
હા હા, તમને કોઈક મારી મારી જતું રહેતું એમ?
હવે ભાઈ હું તો બીવાણો, પછી હું તો પટ્ટી મારીને દોડ્યો.
હા, એમ?
હાવ ભાઈ હોમે મળ્યા સોમાજી,
મગતું બા,
હા
ભાઈ બે જણા ભેગા થઈને તમારા જોડે આયા.
શિવાજી, અમારે તો જવા દો, પણ તમે દરરોજ ગલ્લે ઊંઘતા હતા, આજે અમારે કેમ તમને ફોન કરવો પડે?
હા હા, આજે
હા
સોમા બા, અમે આજે ઊંઘ્યા તા ને તો કોઈ અમે હેરાન કરતો કોઈ ભૂત આવી ગયું.
હા,
મમ્મી તો એવા બીવા ને પેલી બાજુ દોડ્યા તા.
એવું એમ,
હા,
હોભળ્યું?
બરાબર.
હવે હોભળી લીધું ને તાણા?
હા, વાપર્યું વાપર્યું.
લાગે કોઈ એટલે.
શિવાજી, આપણે જે બપોરે મારતો હતો ને ચાર જણાને, તમને મને ને જણાજી બધા મારતા હતા ને, મને તો લાગે એ રીતે અત્યારે હેરાન કરવા આપણને આવ્યું.
હા હા, એ રીતે લાગે છે. હા, રાતના હેરાન કરવા આવ્યું છે.
હવે આ હાથમાં
એ શું છે, એ શું છે ખબર પડતી નહીં.
એ જ ખબર પડે ને, હાથમાં આવે તો ખબર પડે.
હા
હાથમાં આવે જોડી નાખી,
હા, આપણા હાથમાં જ ના આવતું ને.
સમા બા, આ સમા બા,
મહિનાથી ઊભો ના થાય એવો મારી ખાટલામાં પડ્યો.
હા, પણ હાથમાં આવતું જ નહીં.
હવે હાથમાં જીવે ચાં આવશે?
આ સોમા બા, લાગે આ તો કોઈ ભૂત હે.
એટલે હવે ટીંગો, તારે ઘેર જવું છે હવે?
હા, ના.
જાય છોકરા, તું ઘેર જતો રે.
સારું.
હા,
હા હા હા.
હા, ઊંઘી જજે હવે જઈને. આવજે તાણ હવે.
હવે મને કોક કરવું પડશે ને
એનું કરીએ આપણે,
તો
બરોબર?
આજે દવાઈ મારે જ ખાતા રહેવું લેતા આવો.
હું ધોકો લેતા આવું.
આ મારું 500 Patan. હા.